હેન્ડમેડ એકેડમી દ્વારા હસ્તકલા ઉત્પાદકો અને વેપારીઓ માટે માર્કેટિંગ ફાઉન્ડેશન કોર્સના ભાગ બેમાં તમારા ગ્રાહકોને કેવી રીતે આકર્ષિત કરવા અને વધારવા તે વિષય પરના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. ભાગ બીજો. ભાગ એકમાં આપણે ગ્રાહકો માટે તમારા હસ્તકલા ઉત્પાદનો, પેકેજિંગ અને કિંમતને કેવી રીતે વધુ આકર્ષક બનાવવી તે જોયું. પરંતુ આકર્ષક પેકેજિંગ અને આકર્ષક કિંમત સાથે સુંદર ઉત્પાદન ફક્ત અડધી વાર્તા છે. ખરેખર સફળ થવા માટે લોકો તમારી અદ્ભુત રચનાઓ વિશે જાણે તે જરૂરી છે. હવે ચાલો શીખીએ કે તમારી હસ્તકલાના પ્રોડક્ટનો પ્રચાર કેવી રીતે કરવો અને યોગ્ય ગ્રાહકો સુધી યોગ્ય જગ્યાએ કેવી રીતે પહોંચવું. ઘણા હસ્તકલા વેપારીઓ આવક માટે ફક્ત સિઝન મુજબના વેચાણ પર આધાર રાખે છે. બજારમાં તમારા પ્રોડક્ટની સતત માંગ રાખવા માટે તમારે નવા ગ્રાહકોમાં તમારા પ્રોડક્ટ પ્રત્યે જાગૃતિ અને રસ પેદા કરવાની જરૂર છે. માર્કેટિંગ કમ્યુનિકેશન દ્વારા તમે તમારા પ્રોડક્ટનો યોગ્ય રીતે પ્રચાર કરી શકો છો. અસરકારક માર્કેટિંગ કમ્યુનિકેશન આ વિષયો પર આધાર રાખે છે. એક. યોગ્ય મીડિયા ચેનલ પસંદ કરવી. બે. યોગ્ય માર્કેટિંગ કોન્ટેન્ટ બનાવવું અને ત્રણ. સરખા સંદેશ અને મીડિયાના માધ્યમથી ગ્રાહકોને તેમની ખરીદી સમયે મદદરૂપ માહિતી સાથે માર્ગદર્શન આપવું. સૌપ્રથમ, તમારા ગ્રાહકો સુધી પહોંચવા માટે યોગ્ય માધ્યમ નક્કી કરો. અહીં તમારી પાસે થોડા વિકલ્પો છે. પ્રથમ, તમારી પોતાની મીડિયા ચેનલો. આમાં વોટ્સએપ જેવા પ્લેટફોર્મ, તમારા પર્સનલ અથવા business social media page, digital catalogue, પ્રોડક્ટની પેકેજિંગ અને તમારી પોતાની વેબસાઇટનો સમાવેશ થાય છે. ફેસબુક, લિંક્ડઇન અને ઇન્સ્ટાગ્રામ પરના તમારી સ્ટોરી અને પોસ્ટ તમને વધુથી વધુ ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ કરી શકે છે. આ પ્લેટફોર્મનો ઉપયોગ ગ્રાહકો સાથે સીધા સંદેશાઓ અથવા ડીએમ દ્વારા સીધી ચેટ કરવા માટે થઈ શકે છે.
સોશિયલ મીડિયા સાથે અનુકૂળ થવામાં સમય લાગે છે. શરૂઆત કરવાની એક સારી રીત એ છે કે સોશિયલ મીડિયામાં પ્રેરણા લેવા માટે બીજા લોકોના પેજ જુઓ. એકવાર તમે તૈયાર થઈ જાઓ, પછી નિયમિતપણે તમારા પ્રોડક્ટ, ખાસ ઓફર્સ, નવા કલેક્શન અને તેની બનાવટ પાછળના કારીગરો વિશે ફોટા અને વીડિયો શેર કરો. મીડિયાનું બીજું સ્વરૂપ ફ્રી પબ્લિસિટી છે, જ્યાં અન્ય લોકો તમને પૈસા ચૂકવ્યા વિના પ્રચાર કરે છે. ઉદાહરણ તરીકે, પત્રકારો તમારા વિશે લેખો લખે છે. અને જો કોઈ તમારો સંપર્ક સમાચારપત્ર લેખ, ઓનલાઈન ઇન્ટરવ્યૂ અથવા ગૂગલ મેપ્સ પર સમીક્ષા માટે કરે છે, તો સકારાત્મક પ્રતિભાવ આપવાનું ભૂલશો નહીં. તમે ગ્રાહકોને પ્રશંસાપત્રો અથવા સમીક્ષાઓ દ્વારા તેમના અનુભવો શેર કરવા માટે પણ કહી શકો છો. ટીવી, સમાચારપત્ર અથવા ઓનલાઈન જાહેરાતો દ્વારા ચૂકવણી કરેલ જાહેરાતો મોટા બજેટવાળી મોટી કંપનીઓ માટે હોય છે. આગળ, તમારા આદર્શ ગ્રાહકોને આકર્ષિત કરે તેવા માર્કેટિંગ સંદેશાઓ વિશે વિચારો. આજના વ્યસ્ત બજારમાં ગ્રાહકોનું ધ્યાન ખેંચવું ખૂબ જ મુશ્કેલ છે. આથી તમારે બધા કરતાં અલગ તમારી હસ્તકલા પ્રોડક્ટમાં શું ખાસ છે તેને ચોખ્ખી રીતે બતાવવું પડશે. હંમેશા હાઇલાઇટ કરો દરેક વસ્તુમાં રહેલી અદ્ભુત કુશળતા અને કારીગરી. તમારી હસ્તકલા ભારતના સાંસ્કૃતિક ગૌરવને કેવી રીતે રજૂ કરે છે તેને હાઇલાઇટ કરો. તમારા નાના વ્યવસાયથી કારીગરોને પ્રતિષ્ઠિત આજીવિકા કેવી રીતે મળે છે તે જણાવો. કેવી રીતે ઇકો ફ્રેન્ડલી સામગ્રી અને સસ્ટેનેબલ ઉત્પાદન પદ્ધતિઓનો ઉપયોગ કરો છો. ગ્રાહકોને ભાવનાત્મક રીતે તમારા કારીગરી સાથે જોડતી વાર્તાઓ શેર કરો. તમારી પરંપરાઓ, બનાવટની રીત અને દરેક ઉત્પાદન પાછળની મહેનત સાથે એક બંધન બનાવે છે. ત્રીજું પાસું એ છે કે તમારા ગ્રાહકોને તેમની ખરીદી પ્રક્રિયામાં યોગ્ય સમયે, યોગ્ય માધ્યમથી યોગ્ય સંદેશાઓ મોકલો. જો કોઈ તમારા કામમાં નવું હોય અને વધુ શીખવા માંગતું હોય અને તે આ વિશે વધુ જાણકારી ઈચ્છતા હોય, તો તેમને તમારા કામથી પરિચિત કરાવો. પ્રોડક્ટ કેટલોગ અથવા સોશિયલ મીડિયા તેમને તમારું પ્રોડક્ટ ખરીદવાનું વિચારવા માટે પ્રેરણા આપી શકે છે. જો જૂનો ગ્રાહક ફરીથી આપ પાસે આવે, તો એકના એક ગ્રાહકો માટે નવો અનુભવ અને તેઓ ફરીથી ખરીદી કરે તેના માટે નવી વસ્તુઓ પ્રદર્શિત કરો. તમારા નવા કલેક્શન અને ખાસ ઓફર્સનો પ્રચાર કરવો એ વેચાણ વધારવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે.
એનજીઓ ભાગીદારો તમને તમારી કારીગરી શીખવવા અને પાર્ટિસિપન્ટ્સ માટે યાદગાર અનુભવ બનાવવા માટે વર્કશોપ અને કાર્યક્રમનું આયોજન કરવામાં મદદ કરી શકે છે. ઉપલબ્ધ વિવિધ પદ્ધતિઓમાંથી સરળ હોય તેવી પદ્ધતિ પસંદ કરીને શરૂઆત કરો અને જેમ જેમ તમારો વ્યવસાય વધતો જાય તેમ ધીમે ધીમે વધુ પદ્ધતિઓનો ઉમેરો કરતા જાઓ. ઉત્તમ ઉત્પાદન બનાવ્યા અને પ્રમોટ કર્યા પછી, હવે ચર્ચા કરીએ કે ગ્રાહકો તમારા ઉત્પાદનો ક્યાંથી ખરીદી શકે છે. બજારથી, એટલે માર્કેટપ્લેસથી. જગ્યા એવી પસંદ કરો જેથી ગ્રાહકોને રૂબરૂ અને ઓનલાઈન બંને જગ્યાએ ઉત્તમથી ઉત્તમ ખરીદીનો અનુભવ થઈ શકે. પ્રદર્શનોમાં આકર્ષક સ્ટોલ ઊભા કરવાથી તમારા હસ્તકલાની વિશેષતા પ્રદર્શિત થઈ શકે છે અને ખરીદારો સાથે સારા સંબંધો પણ બની શકે છે. જો તમે કોઈ ખાસ એક્સક્લુઝિવ ક્રાફ્ટ સ્ટોર કે દુકાન દ્વારા વેચાણ કરો છો, તો તમારા પ્રોડક્ટ યોગ્ય રીતે પ્રદર્શિત અને વ્યવસ્થિત છે તેની ખાતરી કરવા માટે સ્ટોર માલિકનો સંપર્ક કરો. મર્ચન્ડાઇઝિંગ એટલે તમારા હસ્તકલા ઉત્પાદનોને આકર્ષક રીતે રજૂ કરવા, જે ગ્રાહકોને ખરીદવા માટે પ્રોત્સાહિત કરે છે. ફિઝિકલ સ્ટોર્સમાં વેપાર માટે અહીં કેટલીક ટિપ્સ આપી છે. ધ્યાન આકર્ષિત કરવા માટે બ્રાઇટ કલર્સ અને અનોખી ગોઠવણીનો ઉપયોગ કરો. આકર્ષક પ્રદર્શન માટે વસ્તુઓને અલગ અલગ ઊંચાઈએ ગોઠવો. ઉત્પાદન પર નામ અને કિંમત સ્પષ્ટ રીતે દેખાય તે રીતે લેબલ કરો. વધારાની ખરીદીને પ્રોત્સાહન આપવા માટે તમારા પ્રોડક્ટ સંબંધિત વસ્તુઓને એકસાથે જૂથમાં મૂકો. ગ્રાહકોને ખરીદી કરવી આરામદાયક લાગે તેવી અનુકૂળ જગ્યા બનાવો, જેથી તે તમારા પ્રોડક્ટ્સ આરામથી જોઈ શકે. ઓનલાઈન વેચાણ માટે વિવિધ પ્રકારના બજારો છે, જેમ કે તમારા પોતાના સોશિયલ મીડિયા પેજ અથવા ઓનલાઈન રિટેલર્સ. ઓનલાઈન મર્ચન્ડાઇઝિંગમાં તમારા ઉત્પાદનોના સારા ફોટો ઘણો ફરક લાવી શકે છે. ગ્રાહકોને તમારા પ્રોડક્ટની કલ્પના કરવામાં મદદ મળે તે રીતે તેને બતાવો. ગ્રાહકોને જે જોઈએ છે તે સરળતાથી મળી રહે તે માટે પ્રોડક્ટને અલગ પ્રકાર, પ્રસંગ અથવા મટીરીયલ મુજબ ગોઠવો. હસ્તકલા વિશે લખવા માટે વિડીયોમાં તમારા પ્રોડક્ટ વિશે કેવી રીતે તેનું સ્પષ્ટ વર્ણન લખવું તે શીખો.
ગ્રાહકો તમારી હસ્તકલાને વધુ સરળતાથી શોધી શકે તે માટે લોકો ઓનલાઈન જે કીવર્ડ્સ વાપરે છે તેનો ઉપયોગ કરો. સ્પેશિયલ ઓફરોમાં ખરીદી કરવા માટે ગ્રાહકોમાં એક ઉત્સાહ પેદા કરે છે. અગાઉના ગ્રાહકો તરફથી સકારાત્મક પ્રતિસાદ વાંચવાથી નવા ખરીદદારોમાં વિશ્વાસ વધે છે અને વધુ ખરીદી કરવા માટે પ્રભાવિત કરી શકે છે. હસ્તકલા વિક્રેતા તરીકે આ બધા પાસાઓનો એકસાથે વિચાર કરો. ઉત્પાદન, પેકેજિંગ, કિંમત, પ્રમોશન અને વેચાણનું સ્થાન ફક્ત એક કે બે પાસાઓ નહીં. આ દરેક પાસાઓ માટે સતત ફીડબેક મેળવો, અનુભવમાંથી શીખો અને તમારી આગળની યોજનાઓને સુધારો. યાદ રાખો, મૂલ્યનું નિર્માણ એક વખતનું કામ નથી. એવું નથી કે એકવાર કર્યું એટલે થઈ ગયું. મૂલ્ય નિર્માણ એક સતત ચાલતી યાત્રા છે.
માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડિયોઝ.